સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે પાવર ગ્રીડ લાઇનનો વિરોધ જોવા મળ્યો હતો. આજે પોલીસ સાથે ખેડૂતોને બેઠક હતી અને જરૂરી વાંધા નોંધાવવાના હોવાથી ખેડૂતોએ લાઇન નહીં નાખવા દેવાનો ઠરાવ કર્યો હતો. તેમજ વીજ લાઇન બાબતે વિરોધમાં તમામ ખેડૂતોનો એક સૂર જોવા મળ્યો હતો. પાવરગ્રીડ કંપની દ્વારા હાલ વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ વીજ લાઇન કચ્છના ખાવડાથી લઈ જે નવસારી, વાસી, બોરસી સુધી જનાર છે. આ લાઇન સુરત જિલ્લાના પણ કેટલાક ગામોમાંથી પસાર થાય છે, જેનો સુરત જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજે આ જ મુદ્દાને લઈને સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે વાંધા અરજી માટે અધિકારીઓ અને પોલીસ મથક સાથે બેઠક યોજાઈ હતી અને જેમાં ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
જાણ થતા બધા ખેડૂતો રોષમાં છે ને આજે મિટિંગ કરી છે ને આવતા દિવસોમાં કોઈ બી પાવર વાળા ખેતરમાં પ્રવેશ નહીં, એ સાથે એસપી ને મળવાના છે કે અમારી પરવાનગી અમારા ખેતરમાં લાઈન નહીં નાખે તો એ પોલીસ બંદોબસ્ત નહીં કરનાર છે.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત કમિટી પ્રમુખ છું. આજે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોટા ગામે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે ફોર્સફુલી કામ કરવા માટે પાવર ગ્રીડના અધિકારીઓ આવવાના છે એવી માહિતી ગામે ગામ ખેડૂતોને મળી હતી અને જેના અનુસંધાનમાં પોલીસ ડિપાર્ટમેન્ટે પોતાનો વિરોધ નોંધાવવા માટે આજુબાજુના સર્વ ગામોના ખેડૂતો અહીં
શું કરો?
અવાજ તો હોય, અમુક અવાજ
એકત્રિત થયા છે અને પોલીસ ડિપાર્ટમેન્ટને સખ્ત શબ્દોમાં જણાવી દીધું છે કે જો અમારી ઈચ્છા વિરુદ્ધ અમારા ખેતરોમાં કામ કરવામાં આવશે તો અમે આત્મદાહ સુધીની તૈયારી કરી લીધી છે.
તમે બી યાર કલાક બી થશે. ધીમા આવે. આ બંધ છે તારું જો.
અને 1885નો જે ટેલિગ્રાફ એક્ટ છે કે
નાલા ચાલુ
ના ના સર,
જેમાં નજીવા વળતરની જોગવાઈ છે, જે ટેલિફોનના થાંભલા નાખવા
આવ્યું જો.
અવાજ આવે છે.
માટે નિયમ બનાવવામાં આવ્યો હતો, એ ટેલિગ્રાફ એક્ટ હેઠળ અમે આ કાયદા હેઠળ અમે લાઈન પસાર નહીં થવા દઈએ.
ચાર્જ તો નહીં ગમે. ચાર્જર થઈ ગયો તો કમ્પ્લીટ થઈ ગયો.
અને ખેડૂતોને એ પણ માહિતી મળી છે કે મોરબી જિલ્લામાં
આવે આવે આવે.
સંભળાતું હવે
કલેક્ટરે પોતાનો જ ઓર્ડર રિવાઇઝ કરીને નવો ઓર્ડર બહાર પાડ્યો છે, નવો હુકમ બહાર પાડ્યો છે, જેમાં વધારે વળતરની જોગવાઈ છે. એટલે ખેડૂતો પણ સર્વ પોતાના પાસાઓ ચકાસી રહ્યા છે કે કાયદાકીય પણ એ લોકોને શું મદદ મળી શકે એ બાબતમાં પણ એ લોકોનું નિશાન ચાલુ છે.
ના, તો બીજું ચેક કરો, પાછળ નહીં આવ્યો તો કે લાલુભાઈને બોલાવી લો.
પણ એ લોકોને એક જ ધ્યેય છે કે કોઈ પણ હિસાબે આ લાઈન હવે અમારા ખેતરોમાંથી આ કાયદા હેઠળ પસાર થવા દઈશું નહીં અને જો લોકો લઈ જજો તો કાં તો અંડરગ્રાઉન્ડ લઈ
શું કરો?
હા, દબાઈ.
જાઓ અથવા દરિયા કિનારાની પટ્ટી છે જે બહુ મોટી છે એની પર પણ આ લાઈનો લઈ જઈ શકાય એવી.
ના ભાઈ, ચાલુ છે, ચલો. હા, તું બી ચાલુ ચાલુ કરો છે. હલો.
પાવર ગ્રીડ દ્વારા 765 કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. 2003ના ઇલેક્ટ્રિસિટી એક્ટના જૂના કાયદાઓ મુજબ પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યાની ફરિયાદ ઉઠી છે, જેથી ખેડૂતોએ વાંધા અરજીઓ પણ ઉઠાવી છે. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ પણ કરવામાં આવે તો ખેડૂતોની ફળદ્રુપ જમીનને પણ મોટી અસર નહીં થાય, તેમજ બાગાયતી પાકોને નુકસાનની ભીતિ પણ ન રહે.
કેન્દ્ર સરકાર દ્વારા પાવર ગ્રીડની ખાવડાથી લઈને અને નવસારી સુધી 765 અને 440 કેવીની અનેક પ્રકારની લાઈનો જે પસાર થનાર છે એ બાબતે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ અને ક્રોધ છે. હાલમાં ખેડૂત સમાજના નેજા હેઠળ ખાવડાથી લઈ નવસારી સુધીના જિલ્લાઓના તાલુકાના દરેક ખેડૂતો ભેગા થયા હતા અને તે મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ, પાવર ગ્રીડના અધિકારીઓ અમારા ખેતરમાં પ્રવેશ નહીં કરવો અને 10 માંગણીના બોર્ડ દરેક ગામમાં લગાવવામાં આવેલા હતા. તેમ છતાં પાવર ગ્રીડના અધિકારીઓ પોલીસને આગળ કરી પોલીસ બંદોબસ્ત લઈને અને જે લાઈન નાખવાની કામગીરી કરનાર છે એ બાબતે જાણ થતા આજે મોટા ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતો ભેગા થયા અને પોલીસોને જણાવી દીધું કે ભાઈ, અમારા ખેતરમાં પાવર ગ્રીડના અધિકારીઓ અમારી મંજૂરી વગર દાખલ નહીં થવું અને તે બાબતનો એસપી સાહેબને એક લેખિતમાં અરજી આપી છે કે ખેડૂતોની પરવાનગી વગર કોઈ બી પાવર ગ્રીડના અધિકારીઓ દાખલ ન થાય એ માટે આજે માંગણી કરનાર છે.
મોતા ગામે વીજ લાઇન કામગીરી કરવા માટે બારડોલી પોલીસ પહોંચી હતી અને ખેડૂતોનો અભિપ્રાય લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ખેડૂતો એક સૂરે રહ્યા હતા અને ગામની ખેતી વિસ્તારમાંથી આ વીજ લાઇન નહીં પસાર કરવા દેવાનું નક્કી કરાયું હતું. તેમજ પાવરગ્રીડ દ્વારા ખેડૂતોની વિના પરવાનગીએ ખેતરમાં પ્રવેશવા પણ નહીં દેવાનો ઠરાવ કરાયો હતો.
મારું નામ સુરેશભાઈ ગોવિંદભાઈ પટેલ, ગામ વીરપુર, તાલુકો માંડવી, જિલ્લો સુરત. આજથી 2.5 મહિના પહેલાં મારા ખેતરમાં શેરડીનો ઊભો પાક ઊભો હતો. એમાં પાવર ગ્રીડના કર્મચારી પોલીસ પ્રોટેક્શન સાથે આવીને મારા પાકને નુકસાન કરેલું. જેસીબીથી રસ્તો બનાવ્યો અને મજદૂર દ્વારા શેરડીનું કટિંગ કરવામાં આવ્યું. એ નુકસાન કરી ગયા પછી મારે કલેક્ટર સાહેબનો ઓર્ડર તો મને હુકમ તો ગઈકાલે 21/9/2024ના દિવસે મળ્યો. તો આ લોકો કયા આધારે પાવર ગ્રીડના કર્મચારી મારી શેરડીના પાકને નુકસાન કર્યું? અને આ ફળદ્રુપ જમીનમાંથી પાવર ગ્રીડના લાઈન નાખવા માંગો છો, એના કારણે દરિયાઈ પટ્ટીથી લઈ જાઓ તો શું વાંધો છે?
મિટિંગમાં અંતે તમામ ખેડૂતો ભેગા મળીને બારડોલી નાયબ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત આવેદનપત્ર પાઠવી આવનારી વીજ લાઇનનો વિરોધ કર્યો હતો. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.